Banaskantha Diyodar તાલુકાના ચીભડા ગામેથી LOCL કંપની દ્વારા મુન્દ્રાથી પાણીપત સુધી ક્રૂડ ઓઇલની પાઇપલાઇન પસાર થાય છે, જેમાં ખેડૂતોની જમીન સંપાદન કરવામાં આવે છે. ખેડૂતોને જૂની જંત્રી મુજબનું ચૂકવણું કરવામાં આવે છે, તેમજ પાક નુકસાનીનું પણ પૂરતું વળતર આપવામાં આવતું ના હોવાના કારણે ગામના ખેડૂતો દિયોદર પ્રાંત કલેક્ટર કચેરી આવી પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. ખેડૂતોને યોગ્ય પૂરતું વળતર મળે એવી માંગ કરવામાં આવી હતી અને જો ખેડૂતોને પૂરતું વળતર નહીં ચૂકવાય તો ખેડૂતો કામ અટકાવી કોર્ટ સુધી પણ લડી લેવાની ચીમકી ઉચ્ચારી છે.
જમીન સંપાદન થાય છે તેનું પૂરતું વળતર મળતું નથી, જૂની જંત્રી પ્રમાણે મળે છે. અમારી જમીન સત્તરસો તોતેર રૂપિયે પ્રતિ મીટર ચોરસ મીટર રાખેલ છે, એ પ્રમાણે અમારે ગામમાં દરેકને વળતર મળવું જોઈએ. જે બીજું છે કે અમારા જે પાકો છે એમનું પણ પૂરતું વળતર ન મળવાના કારણે ખેડૂતોને કોરા કાગળ ઉપર સહીઓ કરાવી અને પાછળથી એક પણ રૂપિયો વળતર ન મળવાના કારણે દરેક ખેડૂતો ભેગા થઈ અને પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા.